નમસ્કાર ખેડૂત મિત્રો, હું કદીમ સિંઘાણી, પ્રોગ્રેસિવ કન્સ્ટ્રક્ટિવ LLP તરફથી. અમે એક યુનિટ જે પ્રોવાઈડ કરીએ છીએ પ્રોગ્રેસિવ જીવામૃત ટ્યુબના નામ, એ પ્રાકૃતિક ખેતી માટે ખૂબ જ મહત્વનું એક સાધન છે અને એના ઉપયોગથી ખેડૂતોને ખેતીમાં બહુ જ ફાયદો થઈ રહ્યો છે અને ખેતી કિફાયતી, જેને કહીએ કે એકદમ પોષણક્ષમ અને ઓછા ખર્ચે તૈયાર થતી ખેતી અને ગુણવત્તા એનામાં બહુ જ સારી, ઉત્પાદનમાં કોઈ ઘટાડો નહીં, એવી પ્રાકૃતિક ખેતી પદ્ધતિ માટે પૂરક બને અને એક મોટી કડી બને અને એમ કહી શકીએ કે મહત્વપૂર્ણ બની શકે એવું સાધન વિકસાવ્યું છે. જે સાધન વિકસાવ્યા પછી અમારી મહેનત કારગત ત્યારે જ કહેવાય કે જ્યારે એ વપરાશકારોનો અનુભવ સારો થયો હોય. તો અત્યારે હવે આપણે એવી જગ્યાએ આવ્યા છીએ કે જે પ્રોગ્રેસિવ જીવામૃત ટ્યુબનો વપરાશ કરનાર એક ખેડૂત મિત્ર છે જનકભાઈ. જનકભાઈ પોતે એક યુવા ખેડૂત છે અને સાથે પ્રાકૃતિક ખેતીમાં ખૂબ સારું માને છે અને બાગાયતી ખેતીનું સાથોસાથ ઘાસચારાનું, એની સાથે બટાકાની ખેતી પણ કરી રહ્યા છે અને શાકભાજીની પણ ખેતી કરી રહ્યા છે. એવા પ્રગતિશીલ ખેડૂત છે જેને આ પ્રોડક્ટ પણ અપનાવ્યું છે. તો એમના અનુભવો એમની પાસેથી જાણવા માટે આપણે એક પ્રયત્ન કરીશું. તો ચલો ખેડૂત મિત્રો, આપણે જાણીએ એમના અનુભવો એમના જ શબ્દોમાં. તમને વિનંતી રહેશે કે તમને આ મુલાકાત, આ માહિતી તમે ગમે તો તમે આ તમારા મિત્રો સાથે શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકોન દબાવવાનું ના ચૂકતા. અને કોઈ પણ જાતનો સુઝાવ હોય અથવા તમારી કોઈ ઇન્ક્વાયરી હોય તો તમારા કોન્ટેક્ટ નંબર સાથે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખશો, જેથી કરીને અમે તમારો સંપર્ક કરી અને આપની જે કોઈ પણ રિક્વાયરમેન્ટ છે એના ઉપર અમે તમારી વાતચીત કરી શકીએ. તો આપણે મળીએ જનકભાઈ પટેલને. નમસ્કાર જનકભાઈ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જનકભાઈ, તમે સ્વામિનારાયણ ભક્ત છો.
હા.
એટલે સંપૂર્ણ સાત્વિક વ્યક્તિ છો અને તમે જે અપનાવ્યું છે આ પ્રાકૃતિક ખેતીનો જે અભિગમ, બરાબર, એના માટે તમને પ્રોગ્રેસિવ કન્સ્ટ્રક્ટિવ LLP જે સમૂહ છે, પૂના સ્થિત કંપની, એના તરફથી અમે તમને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ કે જે તમે એનું ઉત્પાદન તમે વપરાશ કરી રહ્યા છો. હવે અત્યારે વસ્તુ એવી છે કે બજારની અંદર ઘણી બધી વસ્તુઓ મળતી હોય, પણ ખેડૂત વિશ્વાસ કેમ કરે? કે કારણ કે જે પણ વ્યક્તિઓ પોતાનું ઉત્પાદન છે એના માટે મહેનત કરતા હોય, એને પ્રસ્તુત કરવા માટે લોકો સમક્ષ જતા હોય, એનું જેટલું શક્ય હોય એટલું મહેનત કરતા હોય અને પોતે સમજાવવાની કોશિશ પણ કરતા હોય, કન્વિન્સ કરવાનું એ બળ લગાવતા હોય, પણ એમાં ક્યાંક ને ક્યાંક કોમ્પ્રોમાઇઝ થઈ જતું હોય. ખેડૂતોની જે એમની જરૂરિયાત છે, ખેડૂતોની જે ભાવના છે એ ક્યાંક કોમ્પ્રોમાઇઝ થઈ જતી હોય, તો સાચા અનુભવો જે છે એ ખેડૂતો સુધી પહોંચતા નથી હોતા ક્યારેક. તો અત્યારે અમે તમારી સાથે આ વાત કરવી છે એનો અભિગમ એ છે કે તમને જે અનુભવ થયા છે એ સાચે સાચા, એકદમ સાચા શબ્દોમાં તમને જે છે એ તમે ખેડૂતો સુધી તમારા અનુભવો પહોંચાડવા છે, એનું એક આ પ્લેટફોર્મ છે. અમારે Progressive Farming World કરીને પ્લેટફોર્મ છે, એ પ્લેટફોર્મ ઉપરથી અમે ખેડૂતોને આ માહિતી આપીએ છીએ. તો તમે તમારા અનુભવો જે છે એ આ ઉત્પાદનને લઈને એ તમે જરૂરથી અમને સાચે સાચા અને સચોટ આપજો, જેથી કરીને ખેડૂતો સુધી આ વસ્તુ પહોંચી શકે, સાચી વસ્તુ પહોંચી શકે, સાચા અર્થમાં પહોંચી શકે અને ખેડૂત અપનાવી શકે. તો તમે પહેલાં તો સૌથી પહેલાં હું તમારા પાસેથી જાણવા માંગીશ કે તમે ખેતી કેટલા સમયથી કરો છો?
સાહેબ, ખેતી લગભગ 20-25 વર્ષથી.
એમ તમારા વડીલોપાર્જિત ખેતી હશે, બરાબર, સરસ.
હા,
અને તમે કયા કયા પાકો લો છો આમાં?
હું પાકમાં ચોમાસું મગફળી છે, પછી આ પપૈયા છે, શિયાળુ બટાકા છે, પછી ઉનાળુ તરબૂચ છે, મગફળી છે, લોકો એ પણ અમે વાવેતર કરીએ છીએ.
હા, સરસ. હા, બરાબર બરાબર, સરસ. તો તમે જે પપૈયાનું જે તમારા ફાર્મ જોયા એમાં પપૈયા મારી દ્રષ્ટિએ તો મને બહુ સારા લાગ્યા અને તમારી મહેનત પણ દેખાઈ આવે છે. તો પપૈયાની અંદર તમે સ્પેસિફિક કેટલું ઉતારો લ્યો છો?
સાહેબ, આજે પપૈયા છે અમે લગભગ બીજું ત્રીજું વર્ષ છે મને.
બરાબર.
આ ત્રીજા વર્ષમાં લગભગ 10 વીઘામાં છે તો લગભગ મિનિમમ હાલ 19, 19.5 લાખના જતા રહ્યા.
હા, વાહ, વેરી ગુડ, બહુ સરસ, બહુ સરસ.
હા, અને મેં લગભગ આ ટ્યુબ યુટ્યુબ ઉપર વિડીયો જોયો હતો.
હા હા હા,
પછી મારા મિત્ર છે રૂપાલ કંપામાં જયેશભાઈ, હા, તો એમને મને કીધું કે જનકભાઈ આ ટ્યુબ છે.
અચ્છા, બરાબર. હા
બીજી બધી માહિતી હતી રાજકોટની બધી ટ્યુબો જે છે એ પૂછ્યું મેં, પણ એ બધું 45 દિવસ એમાં પાછું કે આ જે તમે શાકભાજી કાપોની અંદર નાખો એટલે એ તો કેમિકલવાળું જ આવે, બરોબર.
હા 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 હા,
એટલે મારે એ તો લેવું નહોતું કે એ તો કેમિકલ જ થયું કોઈ નખીએ તો પણ.
બરાબર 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 બરાબર.
પણ આ પ્રોગ્રેસિવ ટ્યુબનું જે વાત કરી એમને કે આ 12મા 13મા દિવસે તૈયાર થઈ જાય છે.
હા હા હા, બિલકુલ બિલકુલ.
અને પછી મેં કાંતિભાઈને ફોન કર્યો સાહેબને, નંબર યુટ્યુબ પર લઈને, એટલે અહીંયા આવવાના જ હતા આ બાજુ કે જેના હું 2 દિવસમાં આવું છું, આ બાજુ જ છું.
અચ્છા, બરોબર. હા, બરાબર બરાબર.
અને એ પછી આયા, મેં એમને પૂછ્યું બધું, સાહેબ આ વસ્તુ કઈ રીતની છે?
હમ,
આ લોકો કહે છે કે આમાં તો શાકભાજી કટિંગ કરીને છોતર છે ને હેઠવા બેઠવા નાખવાનું, એ તો સાહેબ કેમિકલ છે ને, અમુક એમાં તો જે આવે છે શાકભાજી એમાં સ્પ્રે મારેલા જ હોય, એ કેમિકલ વાળું હોય જ.
બરાબર. હા, બરાબર. હા,
એટલે પછી મેં કીધું એ તો નહીં, જ્યાં આપણે આમાં કઈ વસ્તુ નખવાની નથી, આપણે જે છે એ આપણે બેક્ટેરિયા જ આવે છે, અમે આપીએ જ છીએ.
બરાબર. હા, બરાબર.
એમાં તમારે જે 5 કિલો છોણ છે, 3 કિલો ગોળ છે, 5 લીટર છાશ છે, 1 કિલો કણકી ચોખા આવે છે, અને અમારા બેક્ટેરિયા જે છે અને ગૌમૂત્ર છે 5 લીટર, એટલું અંદર યુઝ કરવાનું, બીજું કઈ વસ્તુ નખવાની નથી.
હા, હમ, હા, બરાબર. અને ગૌમૂત્ર છે. બરાબર બરાબર.
તો મેં કીધું તું બરોબર છે ને, કાં તો બધા જે આવે છે એ કહે છે કે આટલી 10,000 15,000ની ટ્યુબ છે અને આટલું સસ્તું ના કે એમ સાહેબ, પણ એમાં તો મેં કીધું એ તો સસ્તું અને બીજું વસ્તુ નખવાની તો કેમિકલ જ આવે અંદર નખાય.
હા હા હા, બરાબર.
એટલે મેં તમારી શું પ્રાઇસ છે? કે મારી 27,000 છે, 37,000 છે, 74,000 છે.
હા
એટલે મેં કીધું કેમ ફરક એટલો?
હા
એટલે કે એમાં જે બેરલ જે આવે છે 8 બેરલનો આવે છે, કોઈ 15 બેરલનો આવે છે, કોઈ 65 બેરલનો આવે છે, જે જેવો ખેડૂત એ રીતના એને ફિટ કરવું પડે.
હા, બરાબર
એટલે મેં કીધું મારે અહીંયા 6 એકર જમીન છે, તો મારે કયું ઉપયોગ કરવો?
બરાબર.
એટલે એમને કીધું કે ભાઈ આજે નાની ટ્યુબ છે તમારે રોજનું 100 લીટર ગૌમૂત્ર નીકળે, આજે સ્લરી નીકળે છે.
હા, બરાબર. હા, બરાબર.
બરોબર. એટલે મેં કીધું કશો તો મારે અહીંયા 6 એકર જમીન છે, મેં કીધું રોજ મારે આપવું હોય તો કઈ રીતના આપવું?
હા
100 લીટર તમે રોજ રોજ ચડાવવું એ તો અનુકૂળ ટાઈમ ના મળે.
હા હા
એટલે કે જેને તમે એક સાથે 500 લીટર 5 એકર 6 એકર છે તો 6 એકરમાં એક સાથે 500 લીટર કાઢો અને 500 લીટર ચડાવો, તો એ ચડાવી પછી એ બીજે બનાવી તો 500 લીટર બનાવી અંદર નાખી દેવાનું અને તમારે 6-7 દિવસ પાછું એનો ઉપયોગ કરી શકો.
હા. બરાબર બરાબર.
અને રોજ જો ઉપયોગ કરવો હોય તો 100 લીટર કાઢીને 100 લીટર નાખવું પડે.
હા, બરાબર. એટલે
પછી બે તો ટાઈમ એટલો છે નહીં, એટલે અમે કીધું આ રીતના આપણે અનુકૂળ આવી જાય, અઠવાડિયે અઠવાડિયે ચડે, અઠવાડિયે અઠવાડિયે થઈ જાય ને ચડીએ જાય ને તૈયાર થઈ જાય.
હા, બરાબર. હા, બરાબર બરાબર.
એ રીતના પછી અમે ઉપયોગ કર્યો, મને બહુ સારું જ દેખાણું પપૈયામાં.
હા.
પપૈયા લગભગ અત્યારના પણ 70-80-80 કિલો હશે.
ઓહો, એક ઝાડમાં?
હા, એક ઝાડ ઉપર.
વાહ.
અને બીજું કે 19-20 લાખના તો જતા રહ્યા, હજી અંદાજ એવો છે કે એટલા જતા રહેશે.
હા, બરાબર બરાબર
અને સારા છે પપૈયાના સ્લરી. મેં આમાં કોઈ ખાતર આપ્યું નથી, એટલે શું છે કે ઓર્ગેનિક ખાતરથી આની છત્રી બત્રી એનો જે રૂવાબ છે, પપૈયાની સાઈઝ છે, શાઇનિંગ છે, તો માર્કેટમાં ભાવ પણ ઊંચો મળે છે આનાથી.
બરાબર. હા હા, બરાબર બરાબર. સરસ. અને સ્વાદમાં કઈ ફરક પડ્યો છે કે એમ ને?
સ્વાદ એકદમ મીઠાશ બહુ આવે છે. હા, સ્વાદ બહુ
આનાથી સ્વાદમાં ફરક પડ્યો છે અને સાઈઝમાં ફરક પડ્યો છે?
સાઈઝમાં.
સાઈઝમાં. અચ્છા, બીજો તમને ઝાડમાં કઈ ફરક જોવા મળ્યો?
હા, ઝાડ પણ એકદમ લીલું છમ દેખાય છે, લીલું છમ સાઈઝ, અને વાયરસ નથી આવતો, એક પ્લસ પોઈન્ટ.
બરાબર, ઝાડ લીલુંછમ દેખાય છે, સાઈઝ મોટી થઈ છે, કલર પણ.
નકર લોકોના આજુબાજુ બધા વિસ્તારમાં લોકોના પપૈયા પૂરા થઈ ગયા અને રોટરી પણ મારી દીધી.
વાહ, બહુ સરસ. અચ્છા. ઓહો,
હા, અને વાયરસ થઈને પૂરા થઈ ગયા.
બરાબર. તમારે વાયરસ નહીં આવ્યો અને બરાબર, અને તમને ઝાડ પણ આમ મજબૂત હોય છે.
નામ જ બધું થઈ જાય છે. એની ગ્રીનરી છે,
હા, બરાબર. એટલે મેન તો શું છે કે એના પાન જેટલા તંદુરસ્ત હોય, ઝાડ જેટલું તંદુરસ્ત હોય.
જેટલા પાન એની સાઈઝ, પપૈયાની સાઈઝ બનાવવામાં વધારે અનુકૂળ આવે છે. પાન છે, પાન જ ના આવે તો પપૈયાની સાઈઝ બનવાની નથી.
બરાબર. બનવાની.
અને જેટલું ઓર્ગેનિક વાપરશો તમે અંદર એટલું બહુ રિઝલ્ટ છે આનું.
અને હા
અને જમીન ભરભરી પોચી, અને જે ખાતર જે અંદર છે આજ સુધી આપણે લખેલું છે રાસાયણિક, એ પણ આ છોડ લે છે ઉપયોગ કરવાથી.
હા હા હા, બરાબર. હા, તો સોઇલ ફર્ટિલિટી જે છે ને ખેડૂતનું, આપણે જે કહીએ કે જમીન, એમ કહેવાય કે માતા તંદુરસ્ત હોય તો સંતાન તંદુરસ્ત હોય. છોડની માતા આમ તો જમીન, બરાબર.
જમીન
છોડ જેટલી આપણે રેતીને તંદુરસ્ત રાખીએ, માટીને તંદુરસ્ત રાખીએ, એટલું છે એના ઉપર જે છોડ વાવશું, જે વાવશું, વાવણી કરશું, એની રણનીતિ બહુ સારામાં સારી જ આવશે. બરાબર. તો એ વસ્તુ માટે જે કંપનીએ જે પ્રયાસ કર્યો એમાં સોઇલને ટાર્ગેટ કર્યો છે કંપનીએ કે સોઇલ પછી છોડને કઈ રીતે તંદુરસ્ત કરવું અને એને લઈને પાકની ગુણવત્તા વધારવી, એ જે કન્સેપ્ટ જે ધ્યાનમાં રાખ્યો છે એ તમને એવું લાગે છે કે ફળીભૂત થાય છે આની અંદર?
100% થાય. જમીન ફળદ્રુપ પોચી, આપણે ચાલી તો આમ દબતી હોય ને એમ દબે છે,
હા, અચ્છા, તો સ્પંજિંગ થાય છે.
રનિંગ થાય. એટલે આપણને પેલું શું એકદમ તળિયું કડક થઈ ગયું હોય એટલે જેને પગ પણ ટાવર પણ છોડાય, એટલું આમ જમીન ભરભરી પોચી બની જાય.
હા, બરાબર. હા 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 હા, બરાબર બરાબર.
અને આ તો કાયમી યુઝ કરવાથી એટલે લગભગ જમીન આપણી સુધરશે. આ નથી કહેતી જમીન જેમ નથી કહેતી પંજાબમાં કેન્સર ટ્રેનો આવીને કેમિકલ જમીન ખરાબ થઈ ગઈ, તો શું આપણે કરવું નથી અહીંયા, કારણ કે જમીનમાં કોઈ વસ્તુ પાકવા નથી, આપણે બીજી પેઢી કઈ આપી નહીં શકશું અહીંયા.
હા હા, નહીં આપી શકશો, બરાબર છે. અને આ તો શું છે કે આપણી એક જૂની પરંપરા છે કે ખેડૂત છે એ જગતનો તાત કહેવાય છે, બરાબર. પણ ક્યાંક ને ક્યાંક આપણને મનથી એમ લાગ્યા કરે કે આપણે જગતના તાત તરીકેનું જે આપણને બિરુદ મળ્યું છે એ પ્રમાણે આપણે ખાતરનું કામ કરી રહ્યા છીએ. કારણ કે જંતુનાશક અને પેલા કેમિકલ ફર્ટિલાઇઝરના ઉપયોગથી એટલા બધા જે ઉત્પાદનો છે એ બગડી ગયા છે, એની ગુણવત્તામાં એટલી બધી અસર થઈ છે કે માનવના આરોગ્ય ઉપર અસર પડી છે, પર્યાવરણ ઉપર પડી છે, જમીન ઉપર પડી છે. જેના ઉપર શું છે કે અત્યારે સરકારનો પણ અભિગમ છે. આપણા માનવંતા વડાપ્રધાન મોદી સાહેબ પણ એના ઉપર ધ્યાન આપે છે કે પ્રાકૃતિક ખેતી તરફ. યોગી આદિત્યનાથજી છે, આપણે યુપીના આદરણીય મુખ્યમંત્રી, પછી આપણા ગુજરાતના આદરણીય રાજ્યપાલ છે આચાર્ય દેવવ્રતજી, બધા જે એ મહાનુભાવો છે એ લોકો ક્યાંક ને ક્યાંક આ વસ્તુને સમજ્યા છે કે પ્રાકૃતિક ખેતીનો જે અભિગમ છે એ ખેડૂતો સુધી ગમે તેમ કરીને પહોંચાડવો પડશે. અને ખેડૂતોને જે આદત લાગેલી છે રાસાયણિક ખાતરની, તો ક્યાંક ને ક્યાંક એમને એક ડર લાગે છે કે અમે છોડશું ને અમારો પાકમાં કોમ્પ્રોમાઇઝ થઈ જશે તો. અને બીજી બાજુ એને એવું પણ લાગે છે કે અમારી આ પેદાશ જે છે એ ઓછી થઈ જશે તો. અને બીજી બાજુ નવું અપનાવવા માટે ક્યારેક માનસિક રીતે તૈયાર પણ નથી હોતા. તો આવા સંજોગોના ખેડૂતો જે આવામાં જે વચ્ચે અટકી ગયેલા, નિર્ણય ન લઈ શકતા હોય એવા ખેડૂતો માટે તમે કઈ કહી શકશો એના માટે?
સાહેબ, એટલે આ વસ્તુ કેવું છે, કેમિકલ તો બંધ જ કરવું પડશે એ વસ્તુ.
હમ.
અને આ ટ્યુબ જે છે પ્રોગ્રેસિવ ટ્યુબ કહેવાય, અમૃતની જે ટ્યુબ છે એનું રિઝલ્ટ પણ સારું છે.
હા હા
અને સાહેબ આજ સુધી બધાએ જે વાપર્યું એ પણ અત્યારના અમે આપણે જો જમીન બચાવવી હશે, ઉત્પાદન લેવું હશે તો આનો ઉપયોગ કરવો જ પડશે, બરોબર.
હા હા, બરાબર
અને બીજું વસ્તુ કે હવે હજી બટાકામાં, મગફળીમાં, ચોમાસું એમાં પણ ઉપયોગ કરવાના જ છીએ આ વસ્તુ, કે મેં જોયું એનું રિઝલ્ટ બહુ સારું છે, બરોબર.
બરાબર.
અને હું તો ખેડૂતને કહું છું વાપરો સાહેબ, ખેડૂતને કેવું છે પેલું નખ્યું ને છૂટા થઈ જવું છે, આ બધી જમખા કરવી નથી કોઈની વસ્તુ.
હા,
આના માટે ગીર ગાય હોય એ પણ લાંબી પર એનું મૂત્ર, ગૌમૂત્ર છે જે તે નહીં નખાય. એમાં અમુક લોકો દેશીનું પણ નથી, આપણે ગાયનું ભેંસોનું એચએફ ગાય પણ બનાવીને જીવામૃત બનાવે છે, પણ એ વસ્તુ ના ચાલે વસ્તુ પેલી.
બરાબર બરાબર. હા, આ તો હા, આનામાં તો એવું છે, દેશી ગાય છે જેને આપણે એમ કહીએ કે એના ગળા પછી જે એની ખૂંટ હોય, જે ઉપર ખૂંટ દેખાતી હોય, એ ખૂંટ જે હોય એની સૂર્યનાડી જે છે એ વધારે અગ્ર હોય અને એ ગાયનું મૂત્ર, એ ગાયનું દૂધ એ વધારે લાભદાયી છે એવું આપણા શાસ્ત્રોમાં પણ કહેવાય છે.
આમ જે ગીર ગાય જ જોઈએ. હા
અને મેં ક્યાંક સાંભળ્યું અને કદાચ વાંચવું પડશે ઇન્ટરનેટ ઉપર કે જે આવી ખૂંટવાળી ગાયો છે એના ગૌમૂત્ર અને દૂધના જે ગુણો છે એ આયુર્વેદમાં પણ એના વખણાયા છે. તો દેશી ગાય જે છે એના ઉપર આપણે થોડો ભાવ તો કંપની તરફથી એવો નાખવામાં આવ્યો છે કે ભાઈ દેશી ગાયનું પેલું વાપરવાનું, પણ અત્યારે શું છે કે દૂધનું વધારેમાં વધારે ઉત્પાદન લેવામાં માણસો શું છે કે દેશી ગાયો હોય, દેશી જે કાંઈ પણ છે દેશી પણ હોય એને ભૂલવા લાગે.
બોલવા લાગે.
ખેતીમાં પણ એવું થાય છે.
એવું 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 છે.
હા, તો આજે અત્યારે શું છે કે તમારા જેવા ખેડૂતો જે છે અગ્રેસર બન્યા છે, જે ખરેખર જેને કહીએ ને કે ભલે કંપનીનું નામ પ્રોગ્રેસિવ છે પણ તમે ખરા અર્થમાં પ્રોગ્રેસિવ ખેડૂત છો કે જેને નવું અપનાવવા માટે તમે કોશિશ કરી છે. અને નવું અપનાવવું એટલે સાહેબ એક એવી કોમન માન્યતા છે કે પરિવર્તન આપણે એમ કહીએ કે હંમેશા સંસારનો નિયમ છે, પણ પરિવર્તન માટે બીજી કહેવત પણ એટલી ને એટલી સાચી છે કે પરિવર્તન હંમેશા પીડાદાયક હોય. માણસ સ્વીકારી નથી શકતો અને સમજાવવું હોય ત્યારે માણસને સમજાવી પણ નથી શકાતો. ત્યારે તમારા જેવા ખેડૂતો જે છે આગળ આવીને આવું કાર્ય કરે છે, એના માટે અમે તમને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ અને તમને ખૂબ ખૂબ શુભકામના આપીએ છીએ કે આપની જે મનોકામના છે, આપણી અર્થ ઉપાર્જનની જે ગતિ છે એ ગતિ ઉત્તરોત્તર વધતી રહે. આપણે આવતા સમયની અંદર સારા પ્રોડક્ટ, સારા ખેત ઉત્પાદનો લઈ અને બજારમાં મૂકી અને સાચા અર્થમાં તમે ખેડૂતના આપણે જગતના તાજ તરીકેની તમારી વ્યાખ્યા જે છે એને સિદ્ધ કરો એવી તમને શુભકામના સાથે ખૂબ ખૂબ આભાર. તમે અમને જે આપણો બહુમૂલ્ય સમય આપ્યો અને આટલી કિંમતી માહિતી આપી એના બદલ અમે તમારા ખૂબ ખૂબ આભારી છીએ અને ખેડૂત મિત્રો સુધી આ વસ્તુ અમે પહોંચાડી અને શક્ય એટલો પ્રયાસ કરશું કે સાચી માહિતી ખેડૂતો સુધી પહોંચે અને સમજી શકે. તો આ આપણા જનકભાઈ જે ગુજરાત રાજ્યના વડાલી તાલુકો, મારા ખ્યાલથી ઈડર તાલુકો આવે છે, ઈડર તાલુકાના ગામ આપણું આવ્યું ચોરીવાડ ગામના ખેડૂત છે, જેમને એમના પોતાના અનુભવો આપણી સમક્ષ શેર કર્યા અને એવા જ ઘણા બધા ખેડૂતો પ્રોગ્રેસિવ ફાર્મિંગ વર્લ્ડમાં, જેને કહીએ અમે એક પ્લેટફોર્મ તૈયાર કર્યું છે કે પ્રોગ્રેસિવ ફાર્મિંગ વર્લ્ડ એટલે પ્રગતિશીલ ખેડૂતો માટેનું એક સ્થાન.
ઈડર તાલુકો, ચોરીવાડ.
તો એની અંદર જે જોડાયા છે, પ્રોગ્રેસિવ કંપનીના પ્રોડક્ટ વાપરી રહ્યા છે, એને જે ફાયદો થયો છે એમની આપણે જગ્યા ઉપર જઈને એની ગ્રાઉન્ડ મુલાકાત લઈએ છીએ, જેથી કરીને સાચી માહિતી તળિયા ઉપરથી આપણે લઈ આવી અને ખેડૂતો સુધી આપણે પહોંચાડીએ, એ આપણો અભિગમ છે. એ અભિગમ સાર્થક કરવા માટે અમારો પ્રયત્ન કર્યો છે. જરૂરથી ખેડૂત મિત્રો તમે જણાવજો કે અમારો અભિગમ તમને કેવો લાગ્યો, તમને માહિતી કેવી લાગી, એના ઉપર પણ તમે ફોકસ કરજો. તમને સારું લાગે તો શેર કરજો અને સબસ્ક્રાઇબ અને બેલ આઇકોન દબાવવાનું ખાસ ના ચૂકતા. આપણે આવતા સમયમાં વધુ એક પ્રગતિશીલ ખેડૂત પ્રોગ્રેસિવ ફાર્મરને મળવા માટેના કમિટમેન્ટ સાથે આજે આપણે વિદાય લઈએ. ખૂબ ખૂબ અભિનંદન સાથે નમસ્કાર.